નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર.
અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્રજાસત્તાક દિન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર ભારત દેશમાં 75મા પ્રજાસત્તાક દિન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે અને વિવિધ પ્રકારના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તેવી જ રીતે આજના 75મા પ્રજાસત્તાક દિન નિમિત્તે ગુજરાત મેરીટાઈમ બોર્ડ અલંગ તેમજ તાલીમ અને કલ્યાણ સ્કૂલમાં ફરજ બજાવતા નરેશભાઈ ગોહિલ તથા તેમના સ્ટાફ દ્વારા જીઆઈએસએફના એસએસઆઈ સિરાજભાઈ બલોચ તથા તેમના સમગ્ર સ્ટાફ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.